રાજ્યમાં નાણામંત્રી દ્વારા બજેટમાં સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણને સંયુક્ત પાલિકાને મહાનગરપાલિકા પણ જાહેર કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં 8 નગરપાલિકા સાથે સુરેન્દ્રનગર નગરપાલિકાને પણ મહાનગરપાલિકા જાહેર કરાઈ છે. મહાનગરપાલિકા જાહેર કરવામાં આવતા સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરી વિસ્તારમાં સહિત આસપાસના તમામ ગામોમાં લોકોને મળતી સુવિધામાં પણ ખાસ વધારો થશે. મહાનગરપાલિકા જાહેર કરવામાં આવતા સરકાર દ્વારા વધુ ગ્રાન્ટ ફાળવવામાં આવતા રોડ, રસ્તા, પાણી તેમજ સફાઈ સહિતની સુવિધાઓમાં પણ ખાસ વધારો થશે. ઉપરાંત સુરેન્દ્રનગર સંયુક્ત પાલિકાના પ્રમુખે સરકારના નિર્ણયને વધાવી મહાનગરપાલિકાની જાહેરાત કરતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી. સુરેન્દ્રનગર વઢવાણ વાસીઓમાં પણ હાલ સરકારના નિર્ણયથી આનંદની લાગણી ફેલાઈ છે. ત્યારે રાજ્યના નાણામંત્રી દ્વારા બજેટમાં સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણ અને સંયુક્ત પાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં 8 નગરપાલિકા સાથે સુરેન્દ્રનગર પાલિકાને પણ મહાનગરપાલિકા જાહેર કરાઈ છે. ત્યારે વાત કરીએ તો મહાનગરપાલિકાને જાહેર કરવામાં આવતા જ સુરેન્દ્રનગર તેમજ વઢવાણ શહેરી જે વિસ્તાર છે તેને સાથે જ સહિત લોકો જે આસપાસના ગામો છે તેમને પણ મળીને લોકોની પણ જે સુવિધા છે તેમાં પણ ખાસ સુધારો થશે. ત્યારે મહાનગરપાલિકા જાહેર કરાતા જ સરકાર દ્વારા વધુ ગ્રાન્ટ ફાળવવામાં આવતા રોડ, રસ્તા, પાણી, સફાઈ સહિતની સુવિધામાં પણ ખાસ વધારો થશે. ત્યારે સુરેન્દ્રનગર સંયુક્ત પાલિકાના પ્રમુખે સરકારના નિર્ણયને વધાવી મહાનગરપાલિકા જાહેરાત કરતા આનંદની લાગણી વ્યક્ત કરી હતી. ઉપરાંત સુરેન્દ્રનગર અને વઢવાણ વાસીઓમાં પણ સરકારના નિર્ણયથી આનંદની લાગણી ફેલાઈ છે.
બોલો સાહેબ, આપનું નામ?
સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવેલ છે તે બદલ આપણે રાજ્ય સરકારના આભારી છીએ. વિશેષ ઔપચારિકતામાં નહીં પડતા હું સુરેન્દ્રનગરના લોકોને આ સોશિયલ મીડિયાના માધ્યમથી સંબોધન કરી રહ્યો છું કે આવનારા દિવસોમાં સુરેન્દ્રનગર અને વઢવાણનો અકલ્પનીય વિકાસ થઈ રહ્યો છે. ટીપી સ્કીમો નવી બનશે, માળખાકીય સુવિધાઓ નવી ઊભી થશે, રેલવેના ઓવરબ્રિજો ઘણા બધા નવા બનશે, આરોગ્ય, શિક્ષણ અને સલામતીની સુવિધાઓમાં ખૂબ વધારો થશે. ખાસ સવિશેષ કરીને જે હાલે સુરેન્દ્રનગરથી મોટા શહેરો તરફ લોકોનું માઇગ્રેશન છે એ અટકશે અને સુરેન્દ્રનગરની આજુબાજુના ગામડાઓનો સુવિકસિત સુદૃઢ વિકાસ થશે અને આપણે આ માળખાકીય સુવિધાઓનો સારી રીતે ભરપૂર ઉપયોગ કરી શકીશું. બાગ બગીચાઓની સુવિધાઓ વધશે, આંતરિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત થશે, પાણીની વ્યવસ્થા, ગટરની વ્યવસ્થા, સલામતીની વ્યવસ્થા, આરોગ્યની વ્યવસ્થા, દરેક વોર્ડ વાઇઝ સિવિક સેન્ટરો બનશે. અગાઉમાં ઘણા બધા સોશિયલ મીડિયાના માધ્યમથી માળખાકીય સુવિધા બાબતથી આપ સુપેરે પરિચિત છો. ખાસ મારે આ સોશિયલ મીડિયાના માધ્યમથી સુરેન્દ્રનગરના શહેરીજનોને એક સંદેશો આપવાનો છે કે આપણે આ નિર્ણયને આવકારીશું અને આવનારા દિવસોમાં આ નિર્ણયથી પ્રજાને ખૂબ મોટો ફાયદો થવાનો છે.
જેમ કે આપણે સિવિક સેન્ટરો મળશે, કમિશનર કક્ષાના વહીવટી અભિગમો શહેરમાં રચાશે. શહેરની સળગતી સમસ્યા ખાસ કરીને બાયપાસ છે, એ બાબત પણ આપણે સારો કોર્પોરેશનનો ફાયદો લઈને ઝડપી આખી યોજના પૂરી કરી શકીશું અને મેક્સિમમ બાયપાસો આપણા શહેરને મળશે અને ટ્રાફિકની સમસ્યા, પાર્કિંગની સમસ્યાનું કોર્પોરેશન બનવાથી નિરાકરણ આવશે એવો ચોક્કસ મને વિશ્વાસ છે. બીજી એક સળગતી સમસ્યા શહેરની લારી ગલ્લાના પ્રશ્નો છે, ટ્રાફિક માટે અને દુકાનદારો માટે તેમજ શહેરના સંગઠનો માટે એક માથાના દુખાવા રૂપ સમસ્યા હતી, એનો પણ આ કોર્પોરેશન બનવાથી ચોક્કસ ટૂંકા સમયમાં અંત આવશે. કારણ કે કોર્પોરેશન બનવાથી તુરંત જ સ્ટ્રીટ વેન્ડર પોલિસી બનશે અને લારી અને ગલ્લા ધારકોને કોઈ વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવશે. એનાથી નાના માણસોનું પણ ખૂબ મોટા પાયે કલ્યાણ થશે. ઘણી બધી સ્વૈચ્છિક સંસ્થાઓએ કોર્પોરેશન બાબતે ઘણા વખતથી પ્રયત્ન કર્યા હતા, એ બાબત પણ આપણે સૌ પરિચિત છીએ. બીજી એક લોકોના મનમાં અવઢવ છે, એ બાબત આપણે માર્ગદર્શન આપવા જઈ રહ્યા છીએ. કોર્પોરેશન થવાથી ટેક્સમાં કંઈ બહુ મોટો ફરક નથી પડી જવાનો. હાલે સુરેન્દ્રનગરમાં નાના રહેણાંકના મકાનો તેમજ વાણિજ્ય મિલકતો ઉપર જે હાઉસ ટેક્સ છે એ અને આપણે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં હાઉસ ટેક્સ છે, એ બેની જો આપણે સાપેક્ષ અભ્યાસ કરીએ તો બહુ મોટો કંઈ ફરક નથી હોતો. નોમિનલ ટેક્સ ચોક્કસ વધી શકે, પણ એની સામે માળખાકીય સુવિધાઓ ખૂબ વધે, સિટી બસોની વ્યવસ્થાઓ વધે, સ્વચ્છતા બાબત પણ ઘણી બધી સગવડતાઓ ઊભી થશે. બીજો એક મહત્ત્વનો સંદેશો નાગરિકજનોને આપણે મીડિયાના માધ્યમથી આપવાનો છે કે દાહોદ નગરપાલિકાને સ્માર્ટ સિટી જો મળી શકતું હોય તો આવનારા દિવસોમાં સુરેન્દ્રનગર વઢવાણ મ્યુનિસિપલ કોર્પોરેશનને સ્માર્ટ સિટી તરફ આપણે ચોક્કસ લઈ જઈ શકીશું. એમાં રાજકીય આગેવાનોનો, મીડિયાનો, સામાજિક સંસ્થાઓનો અને તમામ અગ્રણી લોકોનો, પ્રશાસનનો પણ આપણને ખૂબ સહયોગ મળશે એવો ચોક્કસ મને અભિવાદ અને આશા છે. વિરમુ.
ગુજરાત સરકાર દ્વારા આજે 8 મહાનગરપાલિકાની જાહેરાત થઈ છે. એમાં સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકાને પણ મહાનગરપાલિકા બનાવવા માટે આજે જાહેરાત થઈ છે. એનાથી આ વિચારને અમે આવકારીએ છીએ, કારણ કે આ નિર્ણયથી સુરેન્દ્રનગરને ખૂબ ફાયદો થશે. ઘણા વર્ષોથી સુરેન્દ્રનગર માટે મહાનગરપાલિકાની લોકો રાહ જોઈ રહ્યા હતા, એ સુવર્ણ દિવસ આજે આવ્યો છે. મહાનગરપાલિકા થવાથી ખૂબ સારો વિકાસ આપણા શહેરનો થઈ શકશે.
કેવા કેવા પ્રકારની સુવિધાઓમાં વધારો થશે આપની દ્રષ્ટિએ?
હું એવું માનું છું કે સુરેન્દ્રનગરની અંદર વિસ્તારનો વધારો થતા સાથે સાથે અહીંયા કમિશનર શ્રી આવશે અને ઘણા ફરવાલાયક સ્થળો, સ્વચ્છતા, દરેક રીતે આપણે ડેવલપમેન્ટ વધારે કરી શકશું, કારણ કે ગ્રાન્ટ વધારે મળે.